સુરતની પ્રતિષ્ઠિત Sardar Vallabhbhai National Institute of Technology એટલે કે વીએનએસજીયુમાં બે વિદ્યાર્થીઓની લડાઈમાં એક વિદ્યાર્થીને સિક્યુરિટી ગાર્ડ અને ફેકલ્ટી દ્વારા માર મરાતો હોવાની ઘટના સામે આવી છે, જેનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો વિડીયો વાયરલ થતાં તપાસ કમિટીની રચના પણ કરાઈ છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી એટલે કે વીએનએસજીયુમાં ગણેશ ઉત્સવ અને ડ્રગ્સના સેવનને લઈને વિવાદ સર્જાયો છે, તો બીજી બાજુ સુરત શહેરના વધુ એક શૈક્ષણિક સંસ્થામાં બે વિદ્યાર્થીઓની લડાઈમાં સિક્યુરિટી ગાર્ડ અને ફેકલ્ટી દ્વારા એક વિદ્યાર્થીને માર મારતો હોવાની ઘટના પણ સામે આવી છે, જેમાં સિક્યુરિટી ગાર્ડ દ્વારા એક વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સમગ્ર બનાવ લઈને હાલ વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થતાં એસવીએનઆઈટી દ્વારા તપાસ કમિટીની રચના કરવામાં આવી છે, જે 2 દિવસ બાદ રિપોર્ટ આપશે, ત્યારબાદ કાર્યવાહી કરાશે. તો આ સમગ્ર મામલે એસવીએનઆઈટીના રજિસ્ટ્રાર પ્રમોદ માથુરે જણાવ્યું હતું કે હોસ્ટેલની અંદર બે વિદ્યાર્થીઓ વચ્ચે લડાઈ થઈ હતી, જેમાં બંને વિદ્યાર્થીઓની ભૂલ છે. અમે તપાસ કમિટીની રચના કરી છે, જે 2 દિવસમાં રિપોર્ટ આપશે અને જે જવાબદાર હશે તેમની સામે પગલાં પણ ભરવામાં આવશે. વીએનએસજીયુ બાદ હવે એસવીએનઆઈટીમાં વિવાદ જોવા મળ્યો છે, ત્યારે વારંવાર શૈક્ષણિક સંસ્થાઓમાં થઈ રહેલા વિવાદને ડામવામાં આવે તેવી ચર્ચા શહેરમાં જોવા મળી હતી. Bureau report, G 24 News.